આજે આપણે બે બટાકાને પાણીમાં નાખીશું તો શું બટાકું તરશે કે ડૂબી જશે? ને આપણે પછી અંદર મીઠું ઉમેરીશું તો શું થશે? વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહે. મિત્રો, આજે આ પ્રયોગ કરવા માટે બે બટાકા જોઈએ, બે પ્લાસ્ટિકની ખાલી બોટલો જોઈએ ને પાણી જોઈએ. હવે પાણી છે આ ડોલમાં, પછી આ બોટલો આપણે અહીંયા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, પાછા આ બાજુ રાખીશું ને હવે આમાં પાણી ઉમેરીશું આપણે બધામાં. મિત્રો, આપણે આમાં પાણી ઉમેરી દીધું છે. હવે આમાં પાણી ઉમેરી દઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે પાણીના બે ડબ્બા ભરીને મૂકી દીધા છે. આ છે સાદું પાણી, નોર્મલ પાણી. આમાં આપણે બે બટાકા નાખશું તો શું થશે આપણે જોઈશું. પહેલાં આમાં બટાકું મેં નાખી દીધું છે. હવે આપણે આમાં બટાકું નાખીશું. મિત્રો, તમે જોઈ શકો છો બંને બટાકા અંદર અંદર જ પડ્યા છે. તમે જોઈ શકો છો કશું થતું નથી, બટાકા અંદર ડૂબી જાય છે. હવે નાખીશું આપણે અંદર આમાં મીઠું. મિત્રો, આપણે હવે એકમાં મીઠું ઉમેરીશું ને બે શું થશે આપણે જોઈશું. તમે મીઠું લઈને આવી ગયા છીએ. હવે આપણે આ ડબ્બામાં મીઠું નાખી દઈશું. જોઈ લો, અમે મીઠું નાખી દીધું. હવે ખૂબ ઘડી અને હલાવીશું. મિત્રો, તમે જોઈ શકો છો અમે મોટું બટાકું પડ્યું હતું એટલે મોં નહોતું તરતું, એટલે આપણે નાનું બટાકા ઉપર પ્રયોગ કરવાના છીએ. હવે મીઠું નાખી દો. હવે ફરીથી આપણે બટાકું નાખી દઈએ, ફરીથી થોડુંક હલાવી દઈએ. હવે આપણે અંદર બટાકું નાખીશું. બટાકું તરે છે કે નથી તરતું? મિત્રો, તમે જોઈ શકો છો મેં એનાથી નાનું બટાકું બીજું લાવી દીધું છે. અને તેરવાનું તો છે જ. મિત્રો, તમે જોઈ શકો છો અમે તો ખૂબ ટ્રાય માર્યા છે, બટાકું તો નીચે ને નીચે જ રહે છે. એક ચમચીના બદલે બે ચમચા મીઠું અંદર નાખી દીધું છે તો કોઈ અસર થતી નથી. બધા કહે છે કે અંદર તરે છે, તરે છે. અમારે તો નથી તર્યું, અમારે નથી તર્યું. તમારે તર્યું હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.